રે તૂટ્યા બેડી ઉઘડી પડી રે. હે કાઢો મને જેલો માંથી બહાર, રામો દે આવ્યા ને તાળા તૂટી પડ્યા રે.
અરે દરજી, તારા પછતાવાથી હું આધીન છું, તો તે ઘોડામાંથી લીલું કાપડ ચોરીને ગાભા શા માટે ભર્યા હતા?
અરે પ્રભુ, મારા ઘરની અંદર 12 માણસ છે, તો મારે 12 માણસનું પૂરું તો કરવું ને.
અરે દરજી, કોણ કોણ 12 માણસ મને ગણાવી બતાવો.
તો સાંભળો પ્રભુ, હે આજ ટેબલ ખુરશી ને માથું ત્રણ જણા રે. હે આજે સોય પાટણ ને દોરો સોય જણા રે. હે આજે પેન્સિલ કટીને કાતર નવ જણા રે. હે આજે દરજી દર્જન બાબુલાલ 12 જણા રે.
અરે દરજી, તો આજથી 9 જણાનું પૂરું હું કરીશ અને 3 જણાનું પૂરું તું કરજે.
બહુ સારું. હે આટલો ગુનો રે પ્રભુ મારો માફ કરો રે. હે હવે પછી નહીં કરીએ ભૂલું રે. આટલો ગુનો રે પ્રભુ મારો માફ કરો રે.
આટલો ગુનો રે તારો માફ કરું છું.
ઓ હવે પછી ના કરતો ભૂલું રે, આટલો ગુનો રે તારો માફ કરું છું.
હાલો.
અરે પ્રધાનજી.
જી મહારાજા.
દરજીને ઘણા સમયથી જેલમાં પૂરી છે, તો તેની ખબર લો.
હાલ જ જોઈ લો મહારાજ. ઓહ, આ શું મહારાજા, જેલના 999 તાળા તૂટી ગયા છે અને દરજી તો જેલની બહાર ઉભા છે.
હાલો. અરે પ્રધાનજી, પૂછી જો કે તને.
હાલ જ પૂછી જો મહારાજ. અરે દરજી, તને કોણે છૂટો કર્યો?
અરે મને તો મારા રામે છૂટો કર્યો છે.
મહારાજા, દરજી કહે છે કે મને તો મારા રામે છૂટો કર્યો છે.
અરે દરજી, જો તારા રામે તને છૂટો કર્યો હોય તો તારા રામને અહીં બોલાવો.
અત્યારે હાલ જ બોલાવો. હે આજ દરજી હે બોલાવે રામદેવ આવજો રે. હે આવજો રાજો ને દરબાર, દરજી બોલાવે રામદેવ આવજો રે.